વલસાડ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને સમગ્ર જિલ્લાની ક્રાઇમની કામગીરી, સમગ્ર જિલ્લાની એડમિનિસ્ટ્રેટિવ કામગીરી, જિલ્લાના કાયદો અને વ્યવસ્થાને લગતા તમામ પ્રશ્નો, આખું સુપરવિઝન એક એન્યુઅલ ઇન્સ્પેક્શન અનુસંધાને સાહેબ 2 દિવસ માટે સતત વલસાડ જિલ્લામાં આવ્યા છે. ગઈકાલ સાંજથી જ સાહેબની ઇન્સ્પેક્શનની વિઝિટ ચાલુ થઈ ગઈ છે. આજે સવારથી જ સાહેબ હેડક્વાર્ટર, એસપી ઓફિસ તમામ વિઝિટ કરેલી છે, લાઇન વિઝિટ પણ કરી છે. આવતીકાલે પણ સાહેબ અલગ અલગ પોલીસ ફરજ બજાવું છું. લગભગ લગભગ આ કેસ ઉપર અમારી પાંચમી છઠ્ઠી મિટિંગ છે અને તમામ તહેવારો, ગણપતિ હોય, નવરાત્રિ હોય, દિવાળી હોય કે કોઈ પણ તહેવારો હોય સાહેબ, શાંતિ સમિતિ મિટિંગ અહીંયા જ અમે કન્વીન કરીએ છીએ સર. અને તમામ સમાજના, તમામ ધર્મ વર્ણના લોકો સર આની અંદર પૂરો સપોર્ટ કરે છે. સાહેબ આવતીકાલે પણ અહીંયા જ છે, એમને પોલીસની વિઝિટ પણ લેવાના છે, પણ સાહેબની ઈચ્છા આજે જ હતી કે એક લોક દરબાર જેવું રાખીએ, આપણે તમામ લોકોને સાથે મળીએ અને તમામ અધિકારી પણ, તમામ જિલ્લાના તમામ, એટલે જિલ્લાના તમામ થાણાના અધિકારી પણ અહીંયા સાથે છે. એટલે સાહેબ આજે આવ્યા છે, આપની સાથે વાર્તાલાપ પણ કરશે અને સાહેબ એમનું શાબ્દિક ઉદ્બોધન કરે એ પહેલા જિલ્લાના કોઈ પ્રશ્ન લગત જો આપને એવું લાગતું હોય કે ભાઈ એસપી થી ઉપરની લેવલે રજૂઆત કરવાની જરૂરિયાત છે અથવા આપના લેવલે કોઈ પ્રશ્ન હોય જે રેન્જ આઈજી સાહેબના ધ્યાને મૂકવાની જરૂર છે, કોઈ વહીવટી પ્રશ્ન હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટને લગતો કોઈ વહીવટી પ્રશ્ન હોય અથવા કોઈ પણ આપની જો રજૂઆત હોય તો આપ આઈજી સાહેબને રજૂઆત કરી શકો છો. હું સાહેબની મંજૂરીથી આ ફોરમ ઓપન કરું છું અને જે પણ કોઈ પણ વ્યક્તિને કોઈ રજૂઆત હોય જિલ્લાની પોલીસિંગને લગતી તો સાહેબ આગળ રજૂઆત કરી શકે છે. Thank you.
Ulama Vapi trust Vapi से आया हूँ मैं। अल्हम्दुलिल्लाह वापी से ये हमारे एसपी साहब है और मयूर पटेल साहब और डीएसपी साहब, सबकी मैंने कामगिरी देखी। मैं 38 साल से पुलिस के साथ जुड़ा हूँ। बिन वारसी मैयत का काम वलसाड़ जिला और कोई भी फ्री सेवा में एम्बुलेंस की देता हूँ और भी सोशल वर्किंग करता हूँ। हमारे कमलेश भाई है, ब्लड डोनेट है, कोई भी काम, लेकिन मैंने ऐसी कामगिरी बहुत कम साहब की देखी है। ऐसे तो मैंने सुनील जोशी साहब हर साहब से का साथ काम किया हूँ, लेकिन अभी जो उमरगांव में जो केस हुआ था, एक कौमी नाम से जो थोड़ी हवा चली की हुई थी, वहां तात्कालिक एसपी साहब ने जाके वहां मोर्चा संभाला, डीएसपी साहब और एसओजी और सब टीम के साथ, और बहुत बाखूबी उन्होंने कंट्रोल किया। मस्जिद पे जो पथराव हुए थे उस पर उन्होंने निष्पक्ष जांच की और दोषियों को सजा दी और हिंदू मुस्लिम दोनों की प्यार मोहब्बत से रहे, उसके लिए बहुत अच्छा उपदेश भी दिया और सबको मिलजुल के रहने की जो वलसाड़ जिले में जो शांति हमारी वलसाड़ जिले की है, उसकी बरकरार रखी शांति को। और जो डूंगरा में केस हुआ था बच्ची का, फिर पार्टी का केस, सब केस बाखूबी साहब ने बहुत अच्छी तरह निभाया है आईजी साहब। इसलिए मैं बहुत दिल से पूरे पुलिस स्टाफ का शुक्रिया अदा करता हूँ। एसओजी है कि फिर कोई भी क्राइम ब्रांच, सबका मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ वलसाड़ जिले की तरफ से। और हमेशा पुलिस मिलजुल के काम करती रहे, ट्रैफिक हो, कोई भी समस्या हो, सर लोग तुरंत हाजिर होते हैं। वापी में भी ब्रिज का काम चलता है, वहाँ डीएसपी साहब आके दबान दूर किए। अभी तकलीफ तो है ही है, सब जगह ब्रिज बन रहा है, लेकिन पब्लिक की और ट्रैफिक की समस्या होती है, लेकिन उसका हल निकलेगा जब ब्रिज बन जाएगी, सहूलत मिलेगी। मैं सबका तहे दिल से शुक्रिया अदा करता हूँ। जय हिंद।
નમસ્કાર સર, હું સ્નેહલ પટેલ, ખજુરડી ગામનો સરપંચ છું. પહેલાં તો ગામની અંદર અને
ફૂલ સ્પીડમાં હમણાં હું આવતો હતો અહીંયા, ફૂલ સ્પીડ એમ આવે રોમિયોના જેવી. એટલે પોલીસની ભૂલ નથી કાઢતો, પણ થોડી ડિસિપ્લિન જે રીતે ઝાલા સાહેબે ખાલી ફ્લેગ માર્ચ કરી, મારી સાહેબને વિનંતી છે, એક વાર ફ્લેગ માર્ચ કરો, પાટાથી અંદર ગાડી રાખે, ફોર વ્હીલર વાળો સર્કલ આગળ બી માઇક લઈને જો ચાલતો હોય આમ કરીને તો લોકોની શું દશા થાય? એટલે સાહેબ, ખરેખર ચાલતાની દશા બહુ ખરાબ છે. સહન થાય અને આ ટાવર આગળ લારીવાળો અહીંયા, ફૂટવાળો અહીંયા, એ નહીં હોવું જોઈએ. તમે ધ્યાન નહીં આપી શકો, કારણ કે
સાહેબ, હું ઝાકીર પઠાણ, નગરપાલિકા માજી સભ્ય. ખાસ તો એસપી સાહેબને અભિનંદન એટલા માટે આપવાના, આમ તો સમગ્ર વલસાડ જિલ્લાની, આમ તો રાજ્યના ગૃહમંત્રી શ્રી આપને અભિનંદન આપ્યા છે સમગ્ર રાજ્યની પોલીસને, એટલે છતાં પણ આજે જ્યારે લોકદરબાર આઈજી સાહેબ યોજાય છે તો આ પ્રસંગે આપ સાહેબ જે ઉદવાડાના જે બનાવમાં જે ગુનેગારને તાત્કાલિક જે જબ્બે કરેલ છે તે માટે આપને જે સેલ્યુટ છે સર, ખૂબ ખૂબ અભિનંદન સર. વલસાડ જિલ્લાની પ્રજા વતી સાહેબ ખરેખર આપને ખૂબ ખૂબ સેલ્યુટ. ધન્યવાદ.
ઉદ્બોધન આપે. Thank you.
Valsad SP Shri Karanraj Vaghela, મંચ ઉપર ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓ અને અહીંયા આવેલા તમામ સામાજિક આગેવાનો, હવે આવો લોક સંવાદ તો મેં ક્યારેક જોયું જ નથી. જ્યાં પોલીસ અધિકારીની આટલી તારીફ થાય, મને તો એવું લાગે છે કે હું ખરેખર કોઈ લોક સંવાદમાં છું કે કંઈ આપણા જ અંદર અંદરના લોકો છે.
કેમ કે પબ્લિકનું કોઈ ફંક્શન હોય, પોલીસ સાથેનું સંવાદ હોય અને આમાં પોલીસની આલોચના નહીં થાય એ તો શક્ય જ નહીં બને. પણ આ એક અશક્ય કામ આપણા એસપી શ્રીએ શક્ય બનાવ્યું છે. તો આમાં કેટલી મહેનત થઈ હશે એના થકી એનું અનુમાન હું લગાવી શકું છું. આમાં બહુ મહેનત લાગે, રાત દિવસ એક કરવા પડે અને લોકોની દરેક અપેક્ષા ઉપર ખરું ઉતરવું, આ તો બિલકુલ અગ્નિ પરીક્ષાથી પાસ થવું છે કે, અને આ લગભગ અસંભવ હોય છે. પરંતુ એસપીશ્રીએ પોતાની કામગીરીથી, અથાગ મહેનતથી અને સંવેદનશીલતા દાખવીને જે કામગીરી કરી છે એના માટે હું પણ એને અભિનંદન આપું છું. અને અહીંયા જે ટીમ ઉપસ્થિત છે વલસાડ જિલ્લા પોલીસની, આ ટીમના પણ દરેક સભ્યને હું આ તબક્કે અભિનંદન આપું છું. તમે લોકોએ બધું કહી દીધું છે એટલે મારે બીજું કંઈ કહેવાનું રહેતું જ નથી. પણ એક સરીગામની એક રજૂઆત હતી. આ બાબતે જિલ્લા પોલીસ તરફથી પ્રપોઝલ સરકારમાં જતી રહી છે અને સરકાર જ્યારે નોટિફિકેશન કરે ત્યારે આ પોલીસ સ્ટેશન અસ્તિત્વમાં આવી શકે છે. બીજું એક આ મરીન પોલીસ સ્ટેશન અને ઉમરગામની હદનું પ્રશ્ન છે, એ પણ અમે દરખાસ્ત કરી દઈશું જેથી કે ગામના લોકોને આમાં તકલીફ ઓછી થાય. આ બે રજૂઆત હતી આપ લોકોની, એને અમે મતલબ એક રજૂઆત ઉપર તો ઓલરેડી કામ ચાલે જ છે, તો સરકારના તરફથી નિર્ણય આવવાની વાત છે, જ્યારે આવી જશે ત્યારે પોલીસ સ્ટેશન થઈ જશે અને આ બીજું કામ પણ અમે ઝડપથી કરી દઈશું. અને અંતમાં આપ લોકોનું જે સહકાર છે આ એ જ રીતથી બન્યું રહેશે એવી મારી પાકી ધારણા છે. આપ લોકો અહીંયા આવ્યા અને પોતાના જે મંતવ્યો રજૂ કર્યા, અભિપ્રાય અહીંયા આપ્યા, એ બદલ આપ લોકોનો ખૂબ ખૂબ આભાર. અમે પ્રયાસ કરશું કે આપ લોકોના જેટલા પણ સૂચનો છે એના ઉપર અમલ થાય અને પોલીસિંગ વધારે પ્રજાલક્ષી બને. તો આના સાથે જ હું મારું વક્તવ્ય અહીંયા સમાપ્ત કરું છું. ધન્યવાદ. જય હિન્દ.
બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you.